રોકડ રકમ રૂપિયા 21,750ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો હાથકાપનો જુગાર રમતા બે મહિલા સહિત ત્રણને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 29/6/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર રૂવાપરી રોડ ખેડૂતવાસ પાટાની સામે ભારતીબેન ચાવડાના રહેણાંકી મકાનની પાછળ ખુલ્લી જગ્યામાં અમુક સ્ત્રી પુરુષો ગોળ કુંડાળું વળી ગંજી પત્તાનો પૈસા પાનાવતી હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા બે મહિલા સહિત કુલ ત્રણને ઝડપી લીધા હતા. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો મોહનભાઈ કરશનભાઈ શિણોલ તેમજ શારદાબેન બુધેશભાઈ નારાયણભાઈ સોલંકી તેમજ ભારતીબેન જગદીશભાઈ અંબાલાલ ચાવડા સહિત ત્રણને ઝડપી લીધા હતા. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના વનરાજભાઈ ખુમાણ, બાવકુદાનભાઈ કુંચાલા, જાગૃતિબેન કુંચાલા, જયદીપસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ, માનદીપસિંહ ગોહિલ વગેરે જોડાયા હતા.